આવે આવે બટુરિયો આવે રે,
એ તો
નાચે છે તબલાના તાલે રે. આવે આવે બટુરિયો આવે રે. એ દિવસ હોય કે રાત, એ મનમાં એક જ વાત, દાંત કઢાવે ને પછી ભલે મોઢામાં ન હોય દાંત.
એના
નાચે નાચે બટુરિયો, નાચે નાચે બટુરિયો નાચે રે. એ તો નાચે છે તબલાના તાલે રે. આવે આવે બટુરિયો આવે રે. એ અડધી રાતે અંધારામાં કડકડ કાપડ ખાય, મને એમ કે ઉંદર છે, ત્યાં તો મીંદડો પાપડ ખાય. નાચે નાચે બટુરિયો, નાચે નાચે બટુરિયો નાચે રે. નાચે નાચે છે તબલાના તાલે રે. ડાગલો રે ડાગલો આવ્યો છે ડાગલો, ડાગલો રે ડાગલો આવ્યો છે ડાગલો. ડાગલો નથી ભાઈ તે ઈ તો બાગલો. ડાગલો રે ડાગલો આવ્યો છે ડાગલો, ડાગલો રે ડાગલો ડાગલો રે ડાગલો, ડાગલો રે ડાગલો
આવ્યો છે ડાગલો.
કોણ ડાગલો. આજે આપણે નાટક ભજવવાનું છે મહેનત મોટી તે ભાગ્ય. બધા શાંતિથી જોજો અને સાંભળજો.
એના ભરોહે દુનિયા આખી ભાગ્ય એનું નામ રે. એના ભરોહે દુનિયા આખી ભાગ્ય એનું નામ રે. ભાગ્યમાં હોય એને આપે એવું એનું કામ રે. એના ભરોહે દુનિયા ભાગ્ય એનું નામ રે.
કોણ કેવું ભાગ્ય? બધા લોકો મારા ભરોસે બેઠા છે અને કહેતા હશે કે ભાગ્યમાં હોય ઈ જ થાય. મારે જાણવું છે કે ભાગ્ય મોટું કે મહેનત? તો લાવ આજે મહેનતને બોલાવું.
મહેનત ના ફળ મીઠા આપે, મહેનત એનું નામ રે. ભાગ્યને પણ બદલી નાખે એવું એનું કામ રે. મહેનત ના ફળ મીઠા આપે એવું એનું કામ રે.
કોણ કેવું મહેનત? જે લોકો મહેનત કરે છે એને હું મીઠા ફળ આપું છું. અરે ભાગ્ય, અત્યારે મને બોલાવવાનું કારણ શું?
આપણે જાણવું છે કે ભાગ્ય મોટું કે મહેનત?
અરે એ તો સૌને ખબર છે કે મહેનત મોટી, કારણ કે મહેનત કર્યા વિના કાંઈ પણ મળતું જ નથી.
નહીં, ભાગ્ય મોટું, ભાગ્યમાં હોય ઈ જ મળે.
અરે મહેનત મોટી, કારણ કે મહેનત છે એ ભાગ્યને તો બદલી નાખશે.
તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
ચાલો. નાનું ને આમાં કોણ મોટું, હમણાં ખબર પડશે. સાચું ખોટું કોણ, નાનું ને આમાં કોણ મોટું?
એ લાલ પીળી પેન લઈને ભાઈબંધ ભણવા આયા રે. લાલ પીળી પેન લઈને ભાઈબંધ ભણવા આયા રે. ભાઈબંધ ભણવા આયા, હાથમાં દફતર લઈને ચાલ્યા રે. લાલ પીળી પેન લઈને ભાઈબંધ ભણવા આયા રે.
હે ભાઈબંધ, આપણે બે એક રૂમમાં અને એક નિશાળ ભણી, તને આવડે, મને કેમ નથી આવડતું?
તું વધારે રખડવામાં ધ્યાન દો છો ને હું વધારે ભણવામાં ધ્યાન છું એટલે.
એમ તો મને કક્કો ને બારે છડી આવડે હો.
બોલ તો કક્કો.
કક્કો.
એમ નહીં, કલમ ફટરો બોલ.
કલામ કરો ગણપતિ ઘર અળક સ્નાન જ્ઞ.
કક્કામાં છ અક્ષર જ તે બોલ્યો.
પણ મને એટલા જ અક્ષર આવડે.
તો ભણવામાં ધ્યાન દે ને. ભલે ભણવામાં મહેનત નથી કરતો પણ નોકરી એને જ મળશે.
પણ તે ભણવામાં કાંઈ મહેનત તો કરતો જ નથી ને.
પણ એના ભાગ્યમાં નોકરી છે એટલે એને જ નોકરી મળશે.
અરે પેલી બાજુ બીજો બાળક છે તે તો ભણવામાં ખૂબ જ મહેનત કરે છે.
પણ એના ભાગ્યમાં નોકરી નથી.
નહીં, એની મહેનત એ તે ભાગ્યને મેં બદલી નાખશે.
એ તો આપણા સમય આવે ત્યારે જ ખબર પડશે.
એ ખાટો ને મીઠો બે ભાઈઓ, એ ખાટો ને મીઠો બે ભાઈઓ, મીઠાએ વાડીમાં કાંઈ તો નો વાયું, ખાટો ને મીઠો બે ભાઈઓ.
મારું નામ ખાટો.
મારું નામ મીઠો.
હે મીઠા, તાર વાડીમાં કેમ કઈ ઉગ્યું નહીં?
વાડીમાં કઈ વાવ્યું હોય તો ઉગે ને.
તો કાંઈક વાવી ન દેવાય?
ઈ કારે મહેનત કરી, ભાગ્યમાં હોય ઈ થાય.
તું કાંઈ મહેનત નથી કરતો, તાર ભાગમાં શું હોય?
મીઠાએ ભલે વાડીમાં કાંઈ વાવ્યું નથી પણ એના ભાગ્યમાં સોનું છે એટલે એને સોનું મળશે.
અરે પણ મીઠો છે એ વાડીમાં કાંઈ મહેનત તો કરતો જ નથી, એના ભાગ્યમાં ક્યાંથી સોનું હોય?
પણ એના પણ એના ભાગ્યમાં સોનું છે.
અરે ખાટો છે એ તો વાડીમાં ખૂબ જ મહેનત કરે છે,
પણ એના ભાગ્યમાં સોનું નથી.
એ તો સમય આવે ત્યારે જ ખબર પડશે.
ઓય બાપા, આ કોણ હે રસ્તામાં પાણા મૂકે?
બોલો લ્યો, મીઠાને પાણો વાગે તોય આઘું ન મૂક્યો. હે, આ તો હોનું.
હે ભાગ્ય, તમે તો કહેતા હતા ને કે મીઠાના ભાગ્યમાં સોનું છે, સોનું તો એને મળ્યું જ નહીં.
હા તે સાસુ, મીઠોય ખરો છે. મેં એને સોનું આપવા રસ્તા પર પથ્થર મૂક્યો, એને ઠોકર લગાડી તો એ પથ્થર બાજુમાં ન મૂક્યો એટલે એને સોનું ન મળ્યું.
એટલે જ તો હું કહું છું ને કે મહેનત મોટી, ખાટાએ મહેનત કરી તો તેને સોનું મળ્યું ને.
હા તમે સાસુ કયો છો.
લાલ પીળી પેન લઈને ભાઈબંધ ભણવા આયા રે. લાલ પીળી પેન લઈને ભાઈબંધ ભણવા આયા રે. ભાઈબંધ ભણવા આયા, હાથમાં દફતર લઈને ચાલ્યા રે. લાલ પીળી પેન લઈને ભાઈબંધ ભણવા આયા રે.
એલા ઊભો રે, હાલ આપણે રખડવા જવી.
ના રે ના, રખડવા હું તો જવું?
હાલ રખડવાની મજા આવશે.
ના રે ના, હાલ આમ સન્માનો ભણવા.
હાલ મહાદેવ ગળે બોર ખાવા જવી.
ના રે ના, આપણા માતા પિતા કેટલી રાત ને દી મજૂરી કરીને આપણને ભણાવે ને આપણે રખડવા થોડું જવાય.
મારે કાંઈ સલાહની જરૂર ન, હાલ રજા ચીઠી સાહેબને આપી દેજે.
હાલ આમ ભણવા.
જા તું જા. દરરોજ એમ કેટલું ભણવું ના આપણે પાંચ વાગ્યા સુધી મારે અહીં બેહવું, પછી પાંચ વાગે રજા પડે એટલે જાય, પછી કોઈ ઘરે ખબર તો ન પડે. ઓય બાપા, ઓય બાપા,
તું અહીંયા હું કરું? તો નિહાળે જઈને આવ્યો.
મારે રખડવા જાવ તો ને હું અહીં બેઠો.
એટલે રજા શીટમાં હું લખ્યું હતું?
મારા પપ્પા ગાંડા થઈ જાય એટલે પાંચ વાગ્યા સુધી નહીં આવું.
હે?
ઓય બાપા, ઓય બાપા,
ક્યાં ગામનો ઠીકો એવું લખ્યું?
મારે રખડવા જવું હતું ને તે.
રખડું નથી, તા નિહાળ ભેગો થા.
આ રવા ગયો ને. ઓય બાપા, ઓય બાપા.
આ તો હારું તું સાહેબે મને ફોન કરી નિહાળે બોલાવો, નકર મને થોડી ખબર પડે કે નિહાળે નથી ગયો. રખડવું જ છે નકરું.
આ વિડીયો બની નો કરાય, નકર એ કટકો થઈ જાય.
એ વાત વાતમાં વર્ષો વીતા મહેનત રંગ લાવી રે. વાત વાતમાં વર્ષો વીતા મહેનત રંગ લાવી રે. સપનામાં વિચાર્યું નહોતું એવી ખુશી આવી રે. વાત વાતમાં વર્ષો વીતા મહેનત રંગ લાવી રે.
બાપુજી, મને નોકરી મળી ગઈ.
શાબાશ દીકરા, આજે તમારું સપનું સાકાર કર્યું. આપણી હાથ પેઢીમાં કોઈને નોકરી નહોતી ને તે નોકરી લીધી.
બાપુજી, આ તમે દિન ને રાત મજૂરી કરીને મને ભણાવ્યો, આ એનું પરિણામ છે.
ના દીકરા, આ તો તારી મહેનતનું પરિણામ છે.
હે ભાગ્ય, તમે તો કહેતા હતા ને કે એ બાળકના ભાગ્યમાં નોકરી નથી, એને મહેનત કરીને ભાગ્યને તે બદલી નાખ્યું ને?
હા, તે સાસુ એની મહેનત કરી એટલે એને ભાગ્ય પણ બદલી ગયું.
અને તમે જે બાળકને નોકરીનું કહેતા હતા એની હાલત જુઓ. એ બટકું રોટલો હોય તો દેજો, બહુ ભૂખ લાગી છે. બટકું રોટલો હોય તો કેજો, બહુ ભૂખ લાગી છે. રૂપિયો બે રૂપિયા કોઈ દેજો, બહુ ભૂખ લાગી છે.
ભાઈ, કોઈ બટકું રોટલો આપજો, બે લીટા કાંઈ ખાધું નથી.
પણ બટલું બટકું રોકડો રોટલો કરો માગો, રોકડા પૈસા માગો ને. પીઝા ને બર્ગર ને એવું ખવાય ને.
ઓય બાપા, ઓય બાપા. પીઝા ને બર્ગર ને ખાઈને ખાઈને તો તમને ભૂખ ભેગો કર્યો.
પીઝા ને બર્ગર ને એવું ખાઈને રોટલો ભાવતો હોય ના.
તારે રે પૂછ્યો, કોઈ બટકું રોટલો ના આપતું.
લાવો ઓલી શેરી માટો મારતો.
એ બટકું રોટલો હોય તો દેજો, બહુ ભૂખ લાગી છે. રૂપિયો બે રૂપિયા કોઈ દેજો, બહુ ભૂખ લાગી છે. બટકું રોટલો હોય તો દેજો, બહુ ભૂખ લાગી છે.
એ ભાઈ, બટકું રોટલો હોય તો આપો ને.
તું તો મહેનત કરે એવો માણસ છો, મહેનત કર.
એ બટકું રોટલો હોય તો દેજો, બહુ ભૂખ લાગી છે. બટકું રોટલો હોય તો દેજો, બહુ ભૂખ લાગી છે. રૂપિયો બે રૂપિયા કોઈ દેજો, બહુ ભૂખ લાગી છે.
એ ભાઈ, બટકું રોટલો હોય તો આપો ને.
અરે તું તો કૂવો ખોદે એવો માણસ છો, કૂવો ખોદ ને મહેનત કર, હરામનું હું લેવા ખા?
એ કોઈ બટકું રોટલો
રોટલો હોય તો દેજો, બહુ ભૂખ લાગી છે. રૂપિયો બે રૂપિયા કોઈ દેજો, બહુ ભૂખ લાગી છે.
એ કોઈ બટકું રોટલો કે રૂપિયો દીધો?
કોઈએ કાંઈ ન આપ્યું. મને તેમ કીધું તું મહેનત કરે છો, મહેનત કર. ઓય બાપા, ઓય બાપા.
તો મને પહેલા કીધું મહેનત કર, મહેનત કર, તું ભણ્યો જ નહીં, રેકડા રેકડ કીધું.
તો હું કાલથી પાછો ભણવા બેસી જાય.
એ ભણતર ત્રીજી આંખ છે, ભણતર ઉડવાને પાક છે. ભણતર ત્રીજી આંખ છે, ભણતર ઉડવાને પાક છે. ભણતર વિના જિંદગી લાગે છે અવરાખ છે. ભણતર ત્રીજી આંખ છે, ભણતર ઉડવાને પાક છે.